ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતેની સ્ટાર કાસ્ટે સખિયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી. સખિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંતરિયાળ વિસ્તારોમાં ત્વચા સંબંધિત રોગોના નિઃશુલ્ક ઉપચાર કેમ્પ નિયમિત થતા હોય તે જાણીને ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતેની સ્ટાર કાસ્ટે સખિયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી. અમદાવાદમાં ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતેની સ્ટારકાસ્ટે સખિયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી હતી. ફિલ્મના ડિરેક્ટર અંકિત સખિયા ઉપરાંત અભિનેતા કરણ જોશી, રીવા રાચ્છ અને શ્રુહદ ગોસ્વામી પણ આ મુલાકાતમાં જોડાયા હતા. સેટેલાઇટ વિસ્તારમાં શિવરંજની ક્રોસ રોડ પાસે આવેલા શીતલ વર્ષા પાંચ ખાતે સ્થિત સખિયા સ્કિન ક્લિનિકના સ્ટાફ દ્વારા આખી ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્ટારકાસ્ટે ડોક્ટર્સ સાથે સંવાદ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે દેશભરમાં ચાલીસથી વધુ શાખાઓ ધરાવતી અને છ લાખથી વધુ દર્દીઓને ઉપચાર આપનાર સખિયા સ્કિન ક્લિનિક હવે ભારતમાં પહેલીવાર આઈપીઓ લઈ આવતું સ્કિન સેન્ટર બનવા જઈ રહ્યું છે. યુએસ એફડીએ દ્વારા માન્ય ટેકનોલોજી અને નિષ્ણાત ડોક્ટરોના માર્ગદર્શન સાથે ક્લિનિકે સત્યાવીસ વર્ષમાં વિશ્વાસનો મજબૂત આધાર ઊભો કર્યો છે. આ ઉપરાંત પીજે સખિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંતરિયાળ વિસ્તારોમાં ત્વચા સંબંધિત રોગોના નિઃશુલ્ક ઉપચાર કેમ્પ પણ નિયમિત આયોજન થાય છે, જેને કારણે હજારો લોકોને સારવાર સુલભ બની રહે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
પણ કૃષ્ણ ભગવાનનું પાત્ર એટલે હાર્ડ છે, કારણ કે ભગવાન છે અને ભગવાનનું પાત્ર કોઈ માણસ ભજવે તો એ એને જસ્ટિસ કરી જ ના કરી જ ના શકે. એટલે એ રીતે તો ડેફિનેટલી સર હાર્ડ હતું કૃષ્ણનું કેરેક્ટર, પણ એમના આશીર્વાદ સતત હતા, એમનો હાથ હતો, એટલે આટલું સરસ રીતે અને આટલું સરળ રીતે અમારું શૂટ પત્યું છે ને હજા હજી પણ એમની કૃપા છે તો ફિલ્મ આટલી સરસ ચાલી રહી છે. હિન્દીનું અમે ડબિંગ કરી દીધું છે અને જલ્દી અમે હિન્દી હિન્દી ડબ્ડ વર્ઝન પણ આનું અનાઉન્સ કરીશું કે ક્યારે રિલીઝ થશે.
ફિલ્મના ટ્રેલરમાં એવું દેખાડે છે કે અલૌકિક મિત્રતાની વાર્તા. મને એવું લાગે છે કે અમે જ્યારે આ શૂટ કરતા હતા ત્યારે પણ મને અલૌકિક મિત્રતા દેખાતી હતી. મેનિફેસ્ટ ફિલ્મ્સની જે આખી ટીમ છે, અંકિતભાઈ છે, વિકીભાઈ છે, કૃષાંશભાઈ છે, જે કેમેરાની પાછળના લોકો છે, કે પછી કરણ છે, શ્રુહદ છે, અને ઇવન પ્રોડ્યુસર્સ. તો એમ એક રીતે જોવા જઈએ તો પ્રોડ્યુસર્સ નથી, અંકિતભાઈના બધા ફ્રેન્ડ્સ છે કે જેમને પૈસા નાખીને આ ફિલ્મ બનાવી છે. તો અલૌકિક અનુભવ પણ અલૌકિક રહ્યો અને આ મિત્રતાના લીધે જ કદાચ આ ફિલ્મની એક વાઇબ્રન્સી બહુ અલગ હતી શૂટિંગ વખતે પણ. અમદાવાદમાં નથી થયું શૂટ, શૂટ જુનાગઢમાં થયું. આમ આ આ ફિલ્મનું મુખ્ય મુખ્યત્વે શૂટિંગ જુનાગઢમાં થયું છે. એ સિવાય દ્વારકા, વેરાવળ, ભાલકા ભાલકા અને અલગ અલગ જગ્યાએ, ટૂંકમાં કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ શૂટ થયું છે.
ભાલકા, કાઠિયાવાડ. કહીશ કે તો પહેલાં તો thank you so much કે લાલાને આટલો કે ને કે પ્રતિસાદ આપવા માટે. નંબર વન ફિલ્મ ગુજરાતની થઈ ગઈ છે, એટલે ગુજરાતી સિનેમાની આ જીત છે અને એની માટે સૌથી મોટો શ્રેય જાય છે પબ્લિકને. એટલે અમે બી હમણાં કે ને કે નવા બેનરો મળ્યા છે, એમાં લખ્યું છે કે પ્રેક્ષકોના પ્રેમનો અલૌકિક ઉત્સવ, એમ કે આ આ એક ઉત્સવ છે કે જે લોકોએ આને વધાવ્યો છે, તેની માટે ખૂબ ખૂબ આખી ટીમ વતી, લાલાના ટીમ વતી તમને આભાર. એટલે કરમુક માટે અમને એવું હતું કે કરમુક માટે આપણે કરીએ, પણ અમારી કોઈ એવી શું કહેવાય અંદરથી ઈચ્છા નહોતી કે આપણે કરમુક માટે આ ફિલ્મ કે ને કે બનાવીએ કે રાખીએ. પણ અત્યારે તમારા વતી આપણે એકવાર રિક્વેસ્ટ કરીએ સરકારને, પણ એમાં ઘણા બધા એના પાસાઓ હોય છે કે કઈ રીતે કરવી, શું કરવી, કારણ કે આ મનોરંજનની વાત છે, તો મનોરંજનને કરવું ના કરવું એ સરકારની હાથમાં હોય છે. તો સરકારને આપણે અપીલ કરીએ, જો એમને ઠીક લાગશે તો એ કરશે, બાકી જે સરકારની ઈચ્છા અમે એમાં સહમત છીએ. ખાસ તો સખિયા સ્કિન ક્લિનિકના વિઝિટમાં અમે આવ્યા છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ મારા બાપુજીનું ક્લિનિક છે અને અમે જ્યાંથી આવીએ છીએ એક સ્મોલ ટાઉનમાંથી આવે છે, ત્યાંથી જગદીશભાઈ સખિયાએ એક સ્મોલ ટાઉનમાંથી લઈને વિદેશમાં ડંકો વગાડ્યો છે. તો એક અમારી માટે એક પ્રાઉડની ક્ષણ છે, ખાસ તો મારા માટે. અને જ્યારે ફિલ્મ રિલીઝ થઈ હતી, જ્યારે થિયેટરોમાં કોઈ નહોતું જઈ રહ્યું કે ઘણી બધી દિવાળીને લીધે બધી ચાલી રહ્યું હતું, ત્યારે સાહેબે અમને જે સપોર્ટ કર્યો હતો અમારી માટે, એણે ત્રણથી ચાર શો ઓર્ગેનાઇઝ કર્યા હતા, લોકોને બતાવ્યું હતું. તો કહે ને કે ખાસ કરીને સાહેબની જે મહાનતા છે એની માટે ખાસ તો અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આખા લાલા ટીમ વતી, અને હું તો એનો દીકરો કહેવો, એટલે ખાસ અમારે બોલાવ્યા છતાંય અમારે સામેથી અમે હાજરી આપી છે કે સખિયા સ્કીનમાં જવું. શૂટિંગ દરમિયાન ઘણી બધી વસ્તુ થઈ છે, પણ આ ફિલ્મને આગળ એક જ વસ્તુ લઈ જઈ છે કે જે છે કૃષ્ણ. અને કૃષ્ણ સતત અમારી ફિલ્મનું જ્યારે શૂટ થયું એમાં સતત સાથે હતા. એક શું કહેવાય કિસ્સો એવો છે કે અમુક જંગલમાં અમને ગાયો જોતી હતી, તો એ ગાયો ત્યાં આવી બહુ મુશ્કેલ છે. અમે દોઢ બે મહિનાથી ગાયો ફાઇન્ડ કરતા હતા, પણ ગાય ત્યાં આવી જ નહોતી રહી. પણ જ્યારે અમે શૂટ કર્યું ત્યારે ત્યાં ગાયો આવી, અમે એ શૂટ કર્યું અને ગાયો એની રીતે જંગલમાં જતી રહી. એટલે આવા તો ઘણા બધા કહે ને કે ચમત્કાર થયા છે. અને આજે મોટો જે ચમત્કાર થયો છે એ ક્યાંક ને ક્યાંક કૃષ્ણની કૃષ્ણ એનું વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે. તો આવા બહુ બધા ચમત્કાર થયા છે. અને આ ભાઈ જે ફોનનું શૂટ લઈ રહ્યા છે એમાં પણ પાછળ એમણે કૃષ્ણનું પીછું મૂક્યું છે, એટલે એ બી અમારા કૃષ્ણ કે જેના થકી અમે લોકો સુધી પહોંચ્યા.